સમાચાર અમરેલીના મોટા આંકડિયાથી. મોટા આંકડિયા થી બનાવટી ખાતરની ફેક્ટરી ઝડપાઈ. એસઓજી દ્વારા દરોડો પાડતા નકલી ખાતરની ફેક્ટરી ઝડપાઈ. અમરેલીના મોટા આંકડિયામાંથી નકલી ખાતરની ફેક્ટરી ઝડપાઈ છે. એસઓજી અને ખેતીવાડી અધિકારીઓ નકલી ખાતરની ફેક્ટરી પર દરોડા પાડ્યા. અમરેલી પોલીસે ખાતરની નકલી ફેક્ટરીમાંથી કુલ 16.74 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે બાતમીના આધારે નીરીમા એગ્રી પ્રોડક્ટમાં દરોડો પાડતા નકલી બનાવટી ખાતર મળી આવ્યું. મળતી માહિતી મુજબ, બનાવટી ખાતરની ફેક્ટરીના ભરત ધાનાણીનું નામ ખુલ્યું. નકલી ખાતરની ફેક્ટરીના માલિકને પકડવા માટે અમરેલી પોલીસે ચક્રો ગતિમાન કર્યા. આરોપીઓ પકડાયા બાદ જ સત્ય હકીકત બહાર આવશે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલી જિલ્લા બ્યુરો ચીફ.